પણ મેં કીધું હામું હું કરવા દો? પણ મને કે આમ ઘૂંટડે ઘૂંટડે થોડી થમ્સઅપ પીએ. ભલા માણસ ગૌઢું માણસ છે, આપણી જેમ એક થમ્સઅપ ન પીએ કે. પણ મને કે આમ થોડું હોય તો પીતર દો થોડી થોડી પાછું માજી. એ કે માજી આમ થમ્સઅપ પીવે. માજી કે રોયમાં હું પાન થૂકતી હતી. અને ઈ આપણા ભાભાના ગળફો તો ઓલા ચાંદીના સિક્કા જેવા છે જોજો. અને ઈ ભાભાના ગળફામાં પાછા બે પ્રકાર, પેલો અને બીજો. ટેસ્ટ में બેસ્ટ મમ્મી ઓર એવરેસ્ટ. હા, ખરેખર છે ભાઈ, ખોટું નથી કહેતો તને. અને ગામડું ગામડું છે, હે, કેવી મજા છે. પણ આ ગજરો આજ મને આપ્યો, અમારો જોક્સ બહુ વાયરલ હતો. ખરેખર આપણે મિમિક્રી લઈ લો, હમણાં લઈ લો. સમજો તમને મિમિક્રી ખરેખર આનંદ છે. આ ગજરા ગજરા બહુ ફરક છે. આવો ગજરો મારા બાપા મારા મમ્મીએ દીધો છે લગનમાં. આ તો ઓરિજિનલ ફૂલ છે, એ પ્લાસ્ટિકનો હતો. હવે કદાચ અમેરિકા દેશનું કપલ બાકડે બેઠું અમેરિકા, અને છોકરો ને છોકરી મસ્ત આમ પ્રેમથી વાતો કરતા હોય, અને છોકરો છોકરી મોઢે આમ પ્રેમથી ગુલાબ મારશે, "So sweet, love you darling." America, America. હવે તમે ગયા ઓસ્ટ્રેલિયામાં, છોકરો ને છોકરી બાકડે બેઠા હોય, મસ્ત આમ પ્રેમથી વાતો કરતા હોય, અને છોકરો છોકરી મોઢે આમ પ્રેમથી ગુલાબ મારશે, "સો સ્વીટ હબી." પછી ભલે હબીની ઘીની ડબ્બી ખોલતા ન આવડતું હોય. અને સૌથી છેલ્લે વી આવો તમે અમદાવાદ, એમાં વી આવો આપણે એસજી હાઈવે માંથી ક્યાંક, છોકરો ને છોકરી બાકડે બેઠા હોય, મસ્ત આમ પ્રેમથી વાતો કરતા હોય, અને છોકરો છોકરી મોઢે આમ પ્રેમથી ગુલાબ મારશે, તારા બાપ આંખમાં લાગ્યું, બુદ્ધિ વગર ના, હાવ તારામાં મીઠું જ નથી. મારા બાપા નાશ પાડતા હતા સંબંધની, કહેતા હતા બંદૂકે દેવાય, ધંધુકે ન દેવાય. આ આટલો ફરક આવી ગયો, આટલો ફરક આવી ગયો. હા ને મજા છે. હા, ખરેખર તો હવે તો તમે તો ભાઈ ગવર્મેન્ટ બધા અધિકારીઓ થઈ ગયા. એકવાર જોરદાર તાલીથી વધાવો યાર. આપણા સમાજમાં હવે થવા માંડ્યા મારા બાપ, અને ગર્વની વાત છે યાર. આ હોવા જ જોઈએ. આમ જો પરિવારમાંથી ઘણા ઘણા, હું તો કહું બે નહીં ત્રણ નહીં, આમ જો 20 20 25 25 અધિકારી થવા જોઈએ. આવો આમ હાઈવે ઉપર નીકળે ને, વાહ વાહ વાહ, કયું ગામ? તો શેડબાર. તો જાવા જો, જાવા જો. ના ના, સરસ સરસ. અને ખરેખર આમ તો હોવું જોઈએ. અને તમારી મહેનત એ બોલે છે ને યાર, મહેનત વગર તો કઈ થતું નથી. નકર એ મહેમાન તરીકે ગયા હતા ત્યાં કે બાપા એક છોકરાને બહુ માર્યો. મેં કેમ એટલો બધો મારો? મને કે તમે શાંતિ રાખો.
બે ને બરાબર આટલો બધો છોકરાને મારો જ કેમ? મને કે કાલાનું રિઝલ્ટ છે. પણ આજ કેમ મારો? મને કે કાલે બહાર જવાનો. હવે એને કેવડો ભરોસો છે કે ફેલ થવાનો છે? વિચાર તો કરો તમે, હે? એટલે બુદ્ધિ છે ભાઈ. અને ખરેખર મને ગમ્યું યાર. હું તમારા માટે તો એકવાર ફરીથી જોરદાર તાલીઓ પાડો યાર. આ બહુ અઘરી છે ભાઈ પરીક્ષા. ઘણો તમે સંઘર્ષ કર્યો હશે, ઘણીવાર તમે ફેલ થયા, પણ તમે એ જે તમારું લક્ષ્ય છે ચૂક્યા નહીં એકવાર. અને ગજેરા પરિવારમાં બે ત્રણ ત્રણ જણા હતા ને, ત્રણ જણાના સન્માન થયા, બહુ આનંદ થયો. હા, અને સારું છે ભાઈ. નકર અહીંયા તો આપણે પોલીસનું કામ બહુ સારું, નકર અમુક રાજ્યમાં જાવી ને એમાં પોલીસનું કામ તો બહુ મજા આવે. 100 નંબર દબો તો આવે, 100 ગયો એટલે. નકર ગોંડલના બસ સ્ટેન્ડમાં સાત આઠ જણા જુગાર રમતા છે ગોંડલના બસ સ્ટેન્ડ. તે પોલીસનો ડબ્બો આવ્યો, તે પોલીસ કે મારવાનું બંધ કરી પ્રેમથી સમજાવ્યું. તે જુગાર કે જુગાર રમાય? જુગાર રમાય? જુગાર નો રમાય ભાઈ, આમાં પાંડવો એનું બધું હારી ગયા હતા યાર. કે જુગાર આપણે અમરેલી બાજુનો હતો. એ કે સાહેબ કૌરવો જીતાય નહોતા. આને કેમ સમજાવું? પોલીસ વાળા પાસે કે પણ ભાઈ જુગાર નો રમાય, આમાં તમે એક દી જીતશો, એક દી હારી જાઓ, એક દી પાછા જીતશો, એક દી પાછા હારી જાઓ. એક જુગાર કે સાહેબ ઉપાધિ કરો. મેં કે કા? એ કે અમે એકાત્ર રમી છે. એ કે પણ ભાઈ આ જુગાર રમવાની જગ્યા છે? આ તમે બસ ડેપોમાં જુગાર રમો, આ છોકરા છોકરી ભણતા હોય બસમાં અપડાઉન કરે, બગડે નહીં? આ તમે જુગાર રમવાનું કીધું કોણે? એક જણો કે અમારો વાંક નથી, ઉપર બોર્ડ વાંચો. એ ઉપર બોર્ડમાં મોદી સાહેબનો ફોટો હતો ને લખ્યું હતું,
ખેલ મહાકુંભ ખેલે ગુજરાત જીતે ગુજરાત.
હો? ખરેખર, હા ખરેખર ભાઈ, હે? પણ 22 જાતના અવાજની ખાસિયત. હવે તમારો અવાજ ચાલુ થાય ભાઈ. અને હું તો ખરેખર કહું, તમારી પાસે ગમે એટલા પૈસા હોય, ગમે એવું પદ હોય, પણ જીવનમાં ક્યારે અભિમાન ન કરતા મારી પાસે પૈસા છે, મારી પાસે પદ છે. એનો દાખલો આપો. તમારી પાસે બહુ પૈસા હોય, સમાજના કામમાં વાપરો, પરિવારમાં કોઈ ગરીબ હોય એની માટે વાપરો, બરાબર? સારા કામ માટે પૈસા વાપરો, સમાજ માટે પૈસા વાપરો. પણ તમારી પાસે બહુ પૈસા હોય ને તમને બહુ ઘમંડ આવે ને, તો કુદરત તમને એક થપાટ એવી મારે કે ઉપરથી નીચે નાખી દે. અને તમારી પાસે કાંઈ ન હોય, પણ તમારા મા બાપના આશીર્વાદ માથા ઉપર હોય, તમારા મા બાપે કોકને ખવડાવ્યું હોય, રોટલો મોટો હોય, બરાબર? તો કુદરત તમને એક થપાટ એવી મારે કે નીચેથી ઉપર નાખી દે. આ કમો નો એવું આવું જોવું ઊભું જાય, આવું જોવું ઊભું જાય. હે? પણ કદાચ તમે વિચાર કરો, આ નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હોય તો ભારત માતા કી જય પ્રેમ થયો.
ભારત માતા કી.
એમ નો હાલે, એ થાય. બેનો સમજો થોડુંક હો.
ભારત માતા કી, ભારત માતા કી. भाइयों बहनों, भाइयों बहनों, आज मैं गजरा परिवार के स्नेह मिलन में आया। भाइयों बहनों, भाइयों बहनों, इतने सारे दाता हो गए भाइयों बहनों, 1,11,000 के। एक बार सभी दाता को जोरदार तालियों से बढ़ावा दिया जाए। भाइयों बहनों, भाइयों बहनों, मैंने कंकोत्री देखी भाइयों बहनों, उसमें लिखा था ड्राई फ्रूट मट्ठा। भाइयों बहनों, इतना मट्ठा खाया भाइयों बहनों आज, अभी कल पता चलेगा खुशबू गुजरात की।
હા, એની જગ્યાએ કદાચ તમે વિચાર કરો રાહુલ ગાંધી સાહેબ આવ્યો હોય તો, અને આમ તો મજાને તાળી ઉપર કેમ 22 જાતના અવાજ કાઢે. હા, રાહુલ ગાંધી સાહેબનો અવાજ તમે સાંભળો ને તમને એમ થાય ગળામાં આદુને ગાંઠ હલવાઈ ગઈ.
देखिए भैया, ये सूट बूट वाले हैं, ये राजनीति को बड़े अच्छी तरह से जानते हैं भैया। मैं पप्पू हूँ।
બરોબર છે. એમાં વળી પાછો લાલુ પ્રસાદ યાદવ.
अरे कहा है बुढ़बा, अरे हम बिहार से लालू प्रसाद यादव बात करते हैं। अरे हम लोग सब बिहार में कहा है, अरे जब तक समोसे में आलू है बिहार में लालू है।
અને હવે તમારી ફેવરિટ ભાઈ તાલ્યું પાડજો, કંઈક આમ તો વાહે વાળા થાવ એમ લાગે ઉઘરાણી આવ્યા. કંઈક તાલ્યું પાડજો, મારો વાહે બેઠા બધા આમ જો કાંઠા વિસ્તાર આમ જો. હા હા, વાહ વાહ વાહ, નાના પાટેકર.
आगे मेरी मौत का तमाशा देखना है। अभी मेरे को लटका देंगे, जुबानी भरेगा, आंखें उबारेगी। हाँ, सबको कूलर दिया, कलाकार को कूलर नहीं दिया। अच्छा है यार। हाँ, परसेवा से ठीक है, अच्छा है, चलता हूँ, घर पे जाके नहाना नहीं पड़ेगा, अच्छा है।
આવામાં પાછો જોની લીવર આવે.
अरे बाबा, अरे बाबा, मैं तेरे को मार देगा बाबा। अरे मेरे छोटे बच्चा राजू दुकान के बैठा बाजू
ખરે તાલ્યું તો પાડો એટલે તમે કઈ હાવ આમ હોય. મને ખબર છે બધાય જમણવાર હાટુ આવ્યા છો, કેમ કે મારું કામ કોલગેટ ભેગું બ્રશ ફ્રી એના જેવું છે, સમજ્યા? નકર આ હું તો ખરેખર કહું, અમુક અમુક આખ્યાન વાંચવાના, અમુક પ્રેરણાદાયક પુસ્તકો એ વાંચવાના, અમુક કથા વાંચવાની, સાહિત્ય ભેગું કરો. અને હું તો જો બહેનોને ખાસ કહું, જેટલા નાની ઉંમરની મારી બહેનો છે ને, થોડાક લગ્ન ગીત શીખજો. લગ્ન ગીતમાં પ્રાણ છે, બરાબર? લગ્ન ગીતમાં પ્રાણ છે અને લગ્ન ગીત શીખવા દો. હું તો કહું નકર જો આપણે ગામડે હતા ને, ગામડે અત્યારે તમે જો જાઓ ને તમે તો સવારમાં 4 વાગે જાન ઉગી, સવારમાં 4 વાગે આપણે ઉઠાડતા આપણા બાબા
ઊભા થાવ.
પડકારો એવો કરતા, સમજ્યા? અને જોઈજો રિહાતા, પેલા રિહાતા. શું કરવા રિહાતા ખબર? દિલમાં એક ભરોસો તો કોક મનાવવા આવશે, દિલમાં ભરોસો તો મનાવવા આવશે. અને અટાણે રિહાણા આવે તો સારું કર્યું, આમ તો સંપાબેન આમથી બસમાં જગ્યાએ નહોતી. ફેરફાર થઈ જાય છે, ફેરફાર જોજો તમે. હા, અને જોજો રિહાવા વાળા નડવા વાળા હોય, હું તમને કીધું. હા, એમાં એક જણો વાળાની દુકાને દાઢી કરવા ગયો, વળી પાછો એ વળાંકમાં આવી જાય. મારે જે શરૂઆત પહેલા જે કર્યું હતું પણ મેં તમારે વચ્ચે મૂકી દેવું છે આ વસ્તુ. હા વિપુલભાઈ ખાસ સાંભળજો, ગામમાં આવો હોય 2-5 જણા જોજો. એમાં એક જણો વાળાની દુકાને દાઢી કરી, અઢી ડાયો કયો તોય વાંધો નહીં. એટલે વાળાને કીધું, ભાઈ કાલ ગામમાં રાતે ચોર આવ્યા હતા, બધી ખબર છે. હું મને બધી ખબર હોય. ચોર ક્યાં આવ્યા હતા, કોના ઘરે ગયા, તિજોરી શેનથી તોડી, તિજોરીમાં કેટલું ઘરેણું ચોર્યું, ઘરેણું ક્યાં વેચ્યું, ઘરેણાને કેટલા રૂપિયા અહીંયા સુધી મને બધી ખબર હોય. મને હું પૂછશું પછી તારે ધંધો જાશે વાળાને પાછો દાઢી કરવાનું. થોડીક વાર થયું તો ગામમાં પોલીસનો ડબ્બો આવ્યો અને વાળાની દુકાને જ ઊભો. વાળાને કે, "એ, કાલ રાતે ગામમાં ચોર આવ્યો તો ખબર છે કે નહીં?" કે સાહેબ, મને નથી ખબર. આને બધી ખબર. સીધો બે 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 જાય, બે ડબ્બા બે. 7 દી સુધી જેલમાં રાખ્યો એમ ને. 7 દી પછી જેલમાં છૂટ્યો ને પાછી દાઢી વધી ગઈ. તો એને વાળાની દુકાને પાછો દાઢી કરવા આવ્યો. વાળાની દાઢી કરતા કરતા કીધું, ભાઈ, કાલ ગામમાં રાતે કૂતરા ભણતા હતા, કાંઈ ખબર નથી હો. આજ નથી ખબર, નકર મને બધી ખબર હોય. એમ ભાઈઓનું જેટલું દોઢ પણ બેનોનું ખરું, દોઢા પણ બેનોનું ખરું. હા, ખરેખર. નકર બેન હાડીની દુકાન કેમ તો હાડીની દુકાન વાળા ગગલા પડે, તને બુદ્ધિ જેવું છે કે નહીં? કે પણ બેન, હું થયું? રાડ્યું નાખો આમ કયો, હું થયું? તને બુદ્ધિ જેવું છે કે નહીં? કે પણ બેન, હું થયું ઈ તો કયો. માણસો સાડીની દુકાનમાં દીપિકા પદુકોણના ફોટા રાખી, ઐશ્વર્યા રાયના રાખી, માધુરી દીક્ષિતના રાખી, આવી કાળી બોબડી બાઈના રખાય? દુકાનવાળો કે બેન, આ બાજુ ગયો, અરીસો છે. હવે તમને તમારા રૂપે નથી આવડતું. અને ખરેખર અમે કલાકારો વર્ષોથી કહેતા આવ્યા, સારું જીવન જીવવું હોય તો વાઈફ હારી જોઈએ અને બોલવા માટે માઈક હારા જોઈએ. જીવન સારું જીવવું હોય તો વાઈફ હારી જોઈએ અને બોલવા માટે માઈક હારા જોઈએ. પણ બેયમાં ફરક એટલો, આની સામે બોલી શકું, આને બંધ કરવાની સ્વિચ આવે, આને ભંગારમાં દેવાય. અને મૂળ મુદ્દાની વાત, અને ભંગારમાં જો આનું કંઈક આવે, ઓલું હાવ કોરે કઈ ડાયલું જાય, નકર હમણાં એક જમાઈએ ને હાર અને ફોન કરે, હાલો. પણ હું છું આમ જો જમાઈ ઢીલા પડવામાં હું છું, આ તમારી દીકરી કેવી છે? પણ હું છું ઈ તો જો, આ તમારી દીકરી નથી હરખું ઘરમાં કોઈ દી રાંધતી નથી, હારે મને કોઈ દી ભાવથી બોલાવ્યો નથી, મારા મા બાપને કોઈ દી હારે ભાવથી બોલાવ્યો. કે અમે હારે મેં કીધું, કે જમાઈ સાનો રહી જાય, પપ્પા તમે શું કરવા રહો? એ કે જમાઈ તમારા ઘરે જે કટપીસ નાખો ટાકો મારી ઘરે પર બોલો ફાડી દીધો, આને ઉપાડો તમે, આને લઈ જાવ, કેમ રેડી થઈ જાય બધું. કેમ સમસ્યા હતી બધી? હે, સમસ્યા હતી બધી? હા, નકર એક જણો બરોબર ઘેરે ગયો ને ખબર નહીં આમ ઉપાડ નહીં આપ્યો હોય છે કે અને ઘરે ગયો ને આમ જો રોટલી આવી ઘી વગરની અને આનો મગજ.